નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પંચમહાલ કાલોલની અમૃત વિદ્યાલયના ત્રીસથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ, આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી.
પંચમહાલ કાલોલની અમૃત વિદ્યાલયની ત્રીસથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ, આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી. પંચમહાલના કાલોલ તાલુકાના મલાવ રોડ સ્થિત અંગ્રેજી માધ્યમની અમૃત વિદ્યાલય નામની શાળામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ઝાડા ઉલટી થતા તબિયત લથડી હોવાનું સામે આવ્યું છે, જેમાં ત્રીસથી ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પાણીની ટાંકીનું પાણી પીવાથી તથા નાસ્તો કર્યા બાદ વિદ્યાર્થીઓની તબિયત લથડી હોવાનું જણાય છે, ત્યારે સમગ્ર ઘટના મામલે આરોગ્ય વિભાગની ટીમે પાણીના સેમ્પલ લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, કાલોલ તાલુકાના મલાવ રોડ સ્થિત અમૃત વિદ્યાલયમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. ગત છવ્વીસ સપ્ટેમ્બરના રોજ ત્રીસથી ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ શાળામાં નાસ્તો કરતા બાદ એકાએક ઝાડા ઉલટી, માથાના દુખાવો અને તાવ આવતા તબિયત લથડી હતી. આ પછી વિદ્યાર્થીઓને અલગ અલગ ખાનગી શાળામાં દાખલ કરવામાં આવ્યા ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સમગ્ર ઘટના મામલે એક વાલીએ જણાવ્યું હતું કે ગત શુક્રવારે વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને ઇડલી સંભાર, મેંદુવડા સહિતનો નાસ્તો આપવામાં આવ્યો હતો. આ પછી વિદ્યાર્થીઓને ઝાડા ઉલટી, તાવ આવ્યો હતો, જેનાથી કેટલાક બાળકોને લોહીની ઉલટી થઈ હતી. મારો દીકરો આઠ વર્ષનો છે, તેને આંતરડામાં સોજો આવી ગયો છે. વીસથી વધુ બાળકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અમૃત વિદ્યાલયના વાલીઓની રજૂઆતને પગલે ફૂડ પોઈઝનિંગ કે પાણીજન્ય રોગોની અસર હોવા અંગે પંચમહાલ જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અંગે આરોગ્ય વિભાગની ટીમો પણ સ્કૂલમાં પહોંચી હતી. બંને ટીમોએ સ્કૂલના કુકિંગ અને સ્ટોરેજ વિભાગની સ્વચ્છતા, વાસણો, રસોઈ સામગ્રી અને પુરવઠાની મુલાકાત કરી જરૂરી સેમ્પલો લીધા હતા.